કે છઠ્ઠીએ દીકરી આવશે. જા, મારા ઘરે દીકરાના કારખાના છે, તું દીકરા દેવા બેહું, એના ભાગમાં ન હોય તો હું શું કરું? જા, છઠ્ઠી દીકરી આવશે. બેનના માથે આભ તૂટ્યો. ક્યાં જાઉં? સાસરામાં બધા મેણા મારતા હોય, કોને કહું, શું કરું? મારા મિત્ર જે સેવાદાસ બાપુ પાસે લઈ ગયા હતા, એ જ મિત્ર એને ન્યાથી સત્તાધાર શામજી બાપુ પાસે દર્શને લઈ ગયા. શામજી બાપુના પગમાં પડી અને બાઈ મંડી રહરા આહુડે રોવા, અને બાઈ આહુડે રોવા માંડી એટલે શામજી બાપુએ હાથ ફેર્યો, અરે અરે બાઈ, હા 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 હા, આ તો ઠાકરધણીની જગ્યા છે, અહીંયા તો આહુડા પાડવાના ન હોય બાપ, શું કામ રોવસ? બેન, તારા આહુડા જગ્યામાં નહીં હારા, પાડીશ નહીં માં, શું કામ બોલ, શું દુઃખ છે? આરે ગયેલા મિત્રોએ વાત કરી કે બેનને 5 દીકરા છે, 5 દીકરીઓ છે, દીકરો નથી. અને સેવાદાસ બાપુએ એવા આશીર્વાદ આપ્યા કે જા, એને છઠ્ઠીએ દીકરી આવશે. શામજી બાપુએ 1 મિનિટ માટે આંખ બંધ કરી. બેન, બાપા, આહુડા લુંખનાખમાં સેવાદાસે કીધું ને દીકરી આવશે, પણ જા હું કહું છું, મારો રામદેવ ધણી રણુજા વાળો કે છે, મારો ગીગડો પીર કે છે, જા બાપ તને દીકરો આવશે. બેન આશીર્વાદ લઈને વિયા ગયા. એ માણસ સુરતમાં આજે જીવે છે, જુવાન દીકરો ને દીકરી છે. સેવાદાસ બાપુના વચને દીકરી અને શામજી બાપુના વચને દીકરો, જોડિયા બાળક દીકરી અને દીકરો બે ઉતર્યા. સંતની કૃપા શું કરી શકે? કુદરતના કાનૂનને ખોટા પાડી દઈ શકે, એનું નામ સંત કહેવાય. તમારા ભાગમાં ન હોય અને પરમાત્માની છાતીમાં પાટું મારી લાવી અને પોતાના ભક્તને ન્યાલ કરી દે, એનું નામ સંત કહેવાય. એવી જગ્યા આજે ઊભી છે જબરજસ્ત ગીરની વનરાઈમાં. અને એને અમારો કવિ લડાવતા એમ કે છે કે જ્યાં કડક ધરતી ખડકની વિકરાળ મૂછા વીર છે, સતી સંત ને સાવજ ધણી ગાંડી જને તાંગીર છે. એ ગીરની આ બાજરીના જ્યાં ખલકતા નીર છે, સોરઠ ધરામાં સંત આપો પ્રગટ ગીગડો પીર છે, જી પ્રગટ ગીગડો પીર છે. આજે પણ દુખિયાના દુઃખ દૂર થાય છે. તમારી કરેલી હૃદયની ભાવથી માનતા છે એ પૂર્ણ થાય છે. દુનિયામાં આરતીઓ તો બધી જગ્યાએ થતી હશે, પણ એકવાર સત્તાધાર આપા ગીગાની જગ્યાની આરતી જોજો. આરતીનો સંધ્યાનો ઠાઠ કેવો હોય છે. વાગે નગારા ઢોલ રાજા ધૂપ નગરા ધમધમે, વાગે નગારા ઢોલ રાજા ધૂપ નગરા ધમધમે, જણકાર બોલે જાલ રૂખંજર મંજીરા ગમગમે. સંધ્યા તણાંગે સુરની રણકાર મય જારીર છે. સોરઠ ધરામાં સંત આપો પ્રગટ ગીગડો પીર છે જી, પ્રગટ ગીગડો પીર છે. કંગાળના મુખના જગતમાં કોઈને ગમતા નથી. ભગવાન મૂળ મુખ ફેરવે દુખી જાતના દીદારથી. એ દુખી જનનો દીન દાતા ગીરમાં ગંભીર છે. સોરઠ ધરામાં સંત આપો પ્રગટ ગીગડો પીર છે જી, પ્રગટ ગીગડો પીર છે. કઠણ કલિકાલમાં નર જબર કઈ ઝડપાઈ ગયા. કળજુગ તણા થઈ કોલિયા ઉદરમાં હોમાઈ ગયા.